જુલી, મમ્મી ક્યાં છે? જુલી, હે જુલી, હે અરે ભૂખ લાગી છે, જમવાનું કંઈક આપને. પ્લીઝ એ આપ મ્યુઝિક બંધ કરું.
આ શું કર્યું?
મ્યુઝિક બંધ કર્યું.
કોને પૂછીને?
હવે એમાં પૂછવાનું થોડી હોય. ભૂખ લાગી છે, આ ઘરમાં કંઈક જમવાનું બનાવી દે ને. ક્યારનું આમ તેમ ટળવળું છું, બૂમ મારું છું, તું છે કે આમાં પડી છે.
અરે તમારામાં કઈ બુદ્ધિ જેવું છે કે નહીં? હું કેટલું મસ્ત ડાન્સ પરફોર્મન્સ કરતી હતી અને બધી મજા ખરાબ કરી નાખી મારી.
પણ ડાન્સ પરફોર્મન્સ કરીને ક્યાં જવું છે તારે? શું કામ ને બધી માથાકૂટ કરે છે?
એ તમને હું અક્કલ ખબર છે કઈ? આવતા મહિને મારા ભાઈના મેરેજ છે, તો એમાં હું મસ્ત સ્ટેજ ઉપર ડાન્સ પરફોર્મન્સ આપવાની છું અને એના માટે જ આ પ્રેક્ટિસ કરતી હતી. તમને તો કઈ આવડતું નથી.
અરે પણ તારું પરફોર્મન્સ ગયું તેલ લેવા. તું જાને, આ જમવાનું તૈયાર હોય તો આપને ચૂપચાપ.
હું શું કામ બનાવું જમવાનું? આ ઘરની જવાબદારી તમારી બેનની છે. તમામ કામ કરવાની હોય કે રસોઈની હોય કોઈ પણ, એટલે માટે એને કહો કે એ તમારા માટે જમવાનું બનાવી આપે. મને શું કામ ડિસ્ટર્બ કરો છો?
અરે પણ ક્યાં છે કવિતા અને મમ્મી? એ કોઈ ઘરમાં દેખાતા નથી.
જો મમ્મી એની સાડી ભૂલી ગયેલા માર્કેટમાં, એટલા માટે એ શોપિંગ પર ગયા છે, બરાબર છે? અને તમારી લાડકી બેન કવિતા તમારા પૂજ્ય પિતાશ્રીની સાથે બહાર ગઈ છે. હમ એટલે એ લોકો જ્યારે ઘરે આવશે ત્યારે જ ઘરના તમામ કામકાજ થશે. તમારા અટકી પડેલા કામ અત્યારે અટકાવી રાખો, બરાબર? મને ડિસ્ટર્બ ના કરો ને જાઓ અહીંયાથી.
શું વાત કરે છે તું? પપ્પા અને કવિતાબેન બહાર ગયા છે તો તો નક્કી આ કવિતાના લગ્નની શોપિંગ કરવા માટે જ ગયા હશે.
શું બકવાસ કરો છો? આ મમ્મી કવિતાના મેરેજ કોઈ દિવસ નહીં થવા દે અને તમે કહો છો કે મેરેજની શોપિંગ કરવા ગયા છે.
તો તું પણ જોઈ લેજે. મેં તો એવી વાત પણ સાંભળી છે કે પપ્પાએ કવિતાબેનના મેરેજ માટે થઈને પાંચ લાખ રૂપિયા, પૂરેપૂરા પાંચ લાખ રૂપિયા બાજુમાં પણ મૂકીને રાખ્યા છે.
કવિતાના મેરેજ માટે પપ્પાએ પાંચ લાખ રૂપિયા રાખ્યા છે.
ઓફકોર્સ.
તમારા મોઢામાંથી કોઈ દિવસ એક પણ સારો શબ્દ નહીં નીકળે. લાગે છે મનુષ ઘડીએ પેદા થયા હશો. હમ. અરે આ મમ્મીએ ચોખ્ખા શબ્દમાં કીધું છે કે પપ્પા પાસે એક પાવલી એ નથી અને આ જેટલી પ્રોપર્ટી છે ને એ બધી જ પપ્પાએ મમ્મીના નામે કરી દીધી છે. પણ નહીં સાંભળે કોણ? હમ, આ મનહૂસ માણસના વિચારો મનહૂસ જ હોય. કઈ ખબર ના પડે ને તો તમે તમારી છે ને લલુડી મોઢામાં રાખીને બેઠા રહો છાના મના. મારું માથું ના ખાઓ.
હા, સાચી વાત છે તારી. અમારા મમ્મીએ તને શું એટલી બધી માથે ચડાવીને રાખી છે? જ્યારે હોય ત્યારે પોતાનું ચલાવ્યા કરે છે, મારું તો કઈ ચાલવા નથી દેતી. અરે મારો બાપ બનીને બેઠી છે આ ઘરમાં.
અરે બારદાન, બાપ નહીં, તમારી એ માં છું, સમજાણું તમને? અને હા, આ બધું હું ક્યાંય માવતરના ઘરેથી શીખીને નથી આવી, આ ઘરમાં આવીને જ શીખી છું. અને એ પણ તમારા પૂજ્ય મમ્મીશ્રીના પ્રિય પ્રિય વચનો સાંભળીને પૂરેપૂરા એક્સેપ્ટ કર્યા છે, અને એટલે જ આટલી ટેલેન્ટેડ થઈ ગઈ છું હું. સમજાણું?
હા, એટલા માટે તો સહન કરી રહ્યો છું, એના સિવાય તો છૂટકો જ નથી ને.
શું કીધું? સહન? સહન? હવે જીભ મોઢામાં નાખો ને, પણ આટલું બધું બોલવાનું કોણ કે? અને તમારું કામ કરો, જાઓ અહીંયાથી.
હા, હવે એના સિવાય તો છૂટકો જ નથી ને. હવે મને સમજાય છે, ખરેખર આમાં ભૂલ મારી જ છે. આજ સુધી મેં મમ્મીની વાતમાં આવીને મારી બહેનનું તો ઠીક, પણ પપ્પાનું માન નથી રાખ્યું. પણ નહીં, હવે હું આ નહીં ચલાવું.
ઓ રાજકુમાર, ક્યાં ખોવાઈ ગયા? અહીંયાથી જાઓ અને અમારી સિસ્ટમ ચાલુ કરતા જાઓ. બંધ કરી ને તમે?
હા, હવે કરું છું.
ઓય છોકરી, તું મને એક વાતનો જવાબ આપીશ?
શું થયું મમ્મી?
મને કહીશ તું કે તારા શું નાટક ચાલી રહ્યા છે અને તું કાલે તારા પપ્પા જોડે ક્યાં બહાર ગઈ હતી? સાચે સાચું બોલજે.
મમ્મી, હું તો આ ઘર વપરાશની વસ્તુઓ નોંધાવવા માટે પપ્પા સાથે બહાર ગઈ હતી, પણ શું થયું? તમે કેમ આમ પૂછો છો મમ્મી?
મેં તને કેટલી વાર કીધું છે કે તારે મને મમ્મી નહીં કહેવાનું, નથી સમજ પડતી તને? અને મને જાણવા મળ્યું છે કે તારા પપ્પા તારા લગ્નની તૈયારી કરી રહ્યા છે.
લગ્ન?
બસ બસ, કોઈ જરૂર નથી તારે કઈ બોલવાની. તારા પપ્પાએ તારા માટે લગ્નની તૈયારી કરવા માટે પાંચ લાખ રૂપિયા અલગથી દબાવીને રાખ્યા છે. સાચે સાચું મને જવાબ આપ, શું તને આ વાતની ખબર છે ને? અને ખબર છે તો તે મને કીધું કેમ નથી?
ના મમ્મી, એવું કંઈ નથી. મારા લગ્ન તો દૂર, અત્યારે તો મારે સગાઈનું પણ કંઈ ઠેકાણું નથી. મને કંઈ ખબર નથી મમ્મી.
બસ કર, આ નાટક ના કરીશ. જે હોય ને તે મને સાચે સાચું બોલ, નહીં તો તને અને તારા બાપને ઘર બહાર કાઢી મૂકીશ, સમજી તું?
ના મમ્મી, હું સાચું કહું છું, મને કાંઈ જ ખબર નથી. સાચું કહું છું મમ્મી.
સાચું કે છે તું? હા, સાચું કે છે? અને તું મને કેટલી વાર ના પાડી, તારે મને મમ્મી નહીં કહેવાનું. આ મારી સામે છે ને ચાલાકી ન કર. જે હોય ને તે સાચે સાચું બોલ, નહીંતર આનું પરિણામ બહુ ખરાબ આવશે. બોલ,
હા, આ વાત સાચી છે.
ક્યાં દબાઈને રાખે છે રૂપિયા? બોલ.
પપ્પાએ પાંચ લાખ રૂપિયા સાઈડ પર મૂક્યા છે, પણ પણ બાકી મને કઈ ખબર નથી મમ્મી.
વાહ, બહુ સરસ. શું બાપ દીકરીનો પ્રેમ છે. વાહ, વધારે ઓછા તો નહીં પણ સીધા પાંચ લાખ રૂપિયા દબાઈને રાખ્યા છે. અને એ પાંચ લાખ રૂપિયા તો એ પાંચ લાખ રૂપિયા તો હું લઈને જ રહીશ. અને તું તું સપના જોવે છે ને એ તારી ડોલી ઉઠે. હમ પણ બેટા, આ તારી માં જીવે છે ને ત્યાં સુધી ડોલી તો નહીં જ ઉઠે. હા, કદાચ ઉઠશે ખરા અહીંયાથી, પણ તારી અર્થી, સમજી તું? સપના જોવે છે લગ્ન કરવાના. ચૂપચાપ તારું કામ કર, ચાલ નીકળ, મારી નજરની સામે આવતી નહીં, ચાલ જા. પાંચ લાખ રૂપિયા તો હું કઢાઈને જ રહીશ. હમ.
હા, પાણી નથી મૂક્યું ફ્રીજમાં?
ના ભાઈ, બધાને શરદી થઈ ગઈ છે એટલે ફ્રીજમાં નથી મૂક્યું. શું થયું?
ઠીક છે. હા, બહાર પપ્પા ક્યાંય દેખાતા નથી. આ ઘરમાં નથી કે પછી ક્યાંય બહાર ગયા છે? શું થયું છે?
અરે, પપ્પા ઓફિસે ગયા છે. બોલ ને, કઈ કામ હોય તો મને કે.
હા, એક કામ તો હતું પણ.
શું થયું ભાઈ? તું આટલી મૂંઝવણમાં કેમ છે? શું થયું મને કે ને, મને વાત કર. બની શકે તો હું તારી મદદ કરીશ.
બેન, તું કેટલી સારી છે નહીં? મતલબ કે તું મારી સગી બેન નથી છતાંય અમારા વિશે કેટલું બધું વિચાર કરે છે. હા, જો ને, ગઈકાલે જ તું અને પપ્પા કોઈક જગ્યાએ બહાર ગયા હતા ત્યારે ત્યારે તે જ આ ઘરના બધા વ્યક્તિઓ માટે થઈને જમવાનું બનાવ્યું અને એ પણ રસોડામાં તૈયાર મૂકીને ગઈ હતી.
તો એમાં શું થઈ ગયું ભાઈ? હવે આ ઘરનું બધું કામ હું જ કરું છું. તમારા બધાઓની જવાબદારી છે મારી ઉપર, એટલે મારે તમારા બધાની કાળજી તો લેવી જ પડે ને.
હમ બેન, તું મારા કરતા મોટી છે, છતાંય હજી સુધી મમ્મીએ તારા લગ્ન નથી થવા દીધા. જોકે એની પાછળનું કારણ પણ હું જાણું છું. મમ્મીને પૈસાનો મોહ અને માયા છે, પૈસા ગળે બાંધીને રાખે છે. મમ્મી મરી જશે પણ પૈસાને મૂકશે નહીં. હા જો ને, આખો દિવસ તારી પાસે એક ઘરની કામવાળીની માફક કામ કરાવે છે.
અરે ભાઈ, તું શું કામ ચિંતા કરે છે? આ હું કામ કરીને ક્યાં કઈ દુબળી પડી જવાની છું? <laughs> તું ચિંતા નહીં કર.
હા, તું આટલી સહજ થઈ શકે, પણ સાચું કહું ને તો તું અમારા બધા વિશે આટ આટલો વિચાર કરે છે, અને છતાંય છતાંય તે મમ્મી અને જુલી તારા ઉપર આવી રીતે ત્રાસ ગુજારે છે. અને સાચું કહું ને કવિતા, તો મમ્મીનું આ વર્તન છે ને મને જરાય પસંદ નથી.
શું પસંદ નથી મારા દીકરાને? કવિતા, મેં તને કેટલી વાર કીધું છે, જે મારા દીકરાને પસંદ પડે ને એ જ જમવાનું બનાવવાનું, સમજી ગઈ ને તું?
મમ્મી, વાત એવી નથી, વાત કંઈક બીજી જ છે.
અરે બીજી, ત્રીજી કે ચોથી, જે પણ વાત હોય, પણ કવિતા, હવે મારે તમારા બંનેનું કઈ નથી સાંભળવું. તું છે ને સીધી ફટાફટ મારા પગ દબાવ. કાલે હું માર્કેટ ગઈ હતી ને તો મને બહુ જ પગ દુખે છે. ચાલ.
પણ મમ્મી, કવિતા શું કામ ને પગ દબાવે? તમને પગ દુખતા હોય તો પછી જુલીને કહો ને. જુલી સાવ નવરી જ બેઠી છે, એ દબાવી આપશે પગ તમારા.
વાહ, ઓહો હો હો, હવે તને આ એક કામવાળીની ચિંતા થવા લાગી. આ ઘરના બધા જ કામ આ કામવાળી જ કરે છે, એ ભૂલી ગયો છે તું?
કે મમ્મી, કવિતા શું કામ ને ઘરના બધા કામકાજ કરશે? હા, જુલીને શું હા ઘરમાં લગ્ન કરાવીને ઝૂલા ઝુલાવા લાવ્યા છો તોયને પીવી છે એને અહીંયા? અરે મમ્મી, મને ખબર જ છે, હા તમે જુલીની પાસે શું કામ કોઈ કામકાજ નથી કરાવતા, કારણ કે એ પગની જગ્યાએ ગળું દબાવી નાખે ને હેમાની છે, બરાબર ને?
એટલે હવે તું મારા સામે ઊંચા અવાજે બોલે છે. આ પારકી જણેલી આ બેનની તને વફાદારી કરવી છે તારે? હા, અરે તું તું આ બોલી તો તારી છે, પણ શબ્દો આ બધા અવાગડીના છે.
જો મમ્મી,
મમ્મી, હું અભાગણી નથી, મારા પપ્પા જીવે છે.
હમ શું કીધું તે? તારા પપ્પા જીવે છે એટલે તું શું મને ધમકી આપે છે? હા, હું તારા પપ્પાથી રત્તીભર પણ નથી બીતી.
મારું બસ ચાલશે ને તો તને ને તારા બાપને બંનેને રસ્તે રજડતા કરી નાખીશ. મારું કોઈ કઈ નહીં ઉખાડી શકે, કારણ કે આ માલ મિલકત ફેક્ટરી બધું મેં મારા નામ પર કરેલું છે. ભૂલી ગઈ છે તું? એટલે આજ પછી મને તારા બાપની ધમકી મને તો ન જ આપતી. ચાલે છોકરા, અને અમે ઉભું રહેવાની કોઈ જરૂર નથી. ચાલ નીકળ.
અહીંયા તમે ખોટું કરી રહ્યા છો, આનું પરિણામ સારું નહીં આવે.
એ બધી ચિંતા તારે કરવાની જરૂર નથી, સમજી ગયો તું? મારે શું કરવું ને શું ના કરવું એ હું જોઈ લઈશ. અને રહી વાત પાંચ લાખની, એ તો તારા પપ્પા આવશે ને એટલે હું હાથ ભેગા કરી જ લઈશ, હું લઈ જ લઈશ એ પૈસા. એટલે તમે બંને અહીંયા તમે તમારું કામ કરો, તું તારું કામ કર. ચાલ તો, અરે ચાલ ચાલ ને.
અરે પણ મારી વાત તો માનો મમ્મી, કેમ સમજતા નથી?
મારી વાત.
સરલા, આ તો શું કરે છે?
હમ
હું મારો હિસાબ કરી રહ્યો છું. લાવ, મારું લેપટોપ મને આપી દે.
શું કહ્યું તમે? તમારો હિસાબ કરી રહ્યા છો? હા, તો મને પણ જણાવો, તમારો હિસાબ ક્યાં, કેટલો, કયો છે? હું પણ તો જાણું ને કે તમે ક્યાં કેટલા રૂપિયા દબાઈને રાખ્યા છે.
શું શું બોલી તું? કે તારી જાણ બહાર મેં રૂપિયા દબાવીને રાખ્યા છે? સરલા, તો આ ફાલતુ બકવાસ કેમ કરે છે?
ફાલતુ બકવાસ કરું છું હું? હા, મારી સામે ચાલાકી કરવાની કોશિશ નહીં કરતા. આ તમે તમારી પેલી દીકરીના લગ્ન માટે જે પાંચ લાખ રૂપિયા દબાઈ રાખ્યા છે ને, એની વાત કરું છું હું.
અરે પણ સરલા, તું મારી વાત તો સાંભળ. તને તો ખબર છે, આ તારી સાથે લગ્ન કર્યા એ પેલા બધી માલ મિલકત, પ્રોપર્ટી, ફેક્ટરી, ઘર બધું તો તારા નામે કરી દીધું છે. એટલે સરલા, હું તને શું કહું છું, આ બધું તને આપી દીધું છે. આ પાંચ લાખ રૂપિયા છે ને, એ મારી દીકરીના લગ્ન માટે મેં હાચવીને સાઈડ પર મૂક્યા છે. કમસે કમ એ તો મારી પાસે રહેવા દે.
વાહ, સરસ, બહુ સરસ વાત કરી તમે. મને શું ગાંડી સમજી છે અહીંયા? જ્યાં સુધી તમારી એ છોકરી જીવશે ને ત્યાં સુધી મારા ઘરમાં કામ કરશે. અને હા, એક વસ્તુ તમે સાંભળી લેજો, વગર પૈસાની કામવાળી હું ગુમાવવા નથી માંગતી. એટલે આ સપના જોવાના તો બંધ જ કરી દેજો. પરણાવી છે મોટી.
સરલા, તું સમજતી કેમ નથી? હું તને બે હાથ જોડીને વિનંતી કરું છું.
હમ
તે જેમ કીધું ને અત્યાર સુધી મેં એમ જ કર્યું છે. એટલે કમસે કમ આ મારી દીકરીના લગ્ન થઈ જવા દે. અરે હું તો એમ કહું છું, તું એક માં બની અને મારી દીકરીનું કન્યાદાન તો કરી દે.
શું કીધું? શું કીધું તમે? હા, તમારી એ દીકરીનું કન્યાદાન હું કરું? અરે મારી દીકરી નથી, એ અભાગણી તમારી દીકરી છે. એટલે હું એનું કન્યાદાન તો નહીં જ કરું. અને તમે કાન ખોલીને મારી વાત સાંભળી લો, પેલા પાંચ લાખ રૂપિયા મારા હાથમાં આપો હમણાં ને હમણાં.
પણ સરલા,
અરે શું પણ સરલા, મારે કોઈ વાત નથી સાંભળવી. મને હમણાં ને હમણાં પાંચ લાખ રૂપિયા તમે આપશો. જાઓ.
સરલા, હું તને એમ કહું છું કે તું એક સ્ત્રી થઈને આટલી બધી નિર્દયી કેમ છો? મારી વાત માન, આ દીકરીને અપનાવી લે અને એને વાતે ગતે સાસરે વળાવવાની તૈયારી કર.
દયા, દયા તો મારે છે ને, મારે દસ ગાંવ દૂર છે. દયા નામની વસ્તુ જ નથી મારામાં. ક્યાંથી દયા આવવાની મને? અને આ બધા ભાષણબાજી છે ને અત્યારે મને ન દો. મારે કોઈ લેક્ચર સાંભળવાની જરૂર નથી. ચૂપચાપ મને પૈસા લઈ આપો. જાઓ, પાંચ લાખ રૂપિયા હમણાં ને હમણાં હાથમાં મૂકો. જાઓ, લાવો, ધીમે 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 જાઓ. હવે તમારે જે કામ કરવું એ કરો. હા.
જુલી, તું અહીંયાથી ઊભી થા અને મને બેસવા દે અને મારા માટે પાણી લઈ આવ.
શું કીધું? હું ઊભી થાવ અને તમારા માટે પાણી લઈને આવું? My foot. તમારે બેસવું હોય તો બેસો અને નહીં તો કઈ નહીં. અને જો રહી વાત પાણીની, તો આ ઘરમાં તમારી દીકરી છે નોકરાણી, પેલી કવિતા, એને બોલાવો. જો પાણી પીવું હોય ને તો લઈને આવે, નહીં તો કઈ નહીં.
શું બોલી તું? શું બોલી તું? મારી દીકરી આ ઘરની કામ વળે છે એમ? આજ પછી મારી દીકરી વિશે એક પણ એક એલફેલ શબ્દ બોલી છે ને તો જીભ ખેંચી નાખીશ તારી.
તમે મારા પર હાથ ઉપાડ્યો? તમારા દીકરાની વહુ પર? અરે તમારામાં કઈ શરમ જેવું છે કે નહીં?
ખરી વાત કીધી તે, મારામાં કઈ શરમ જેવું છે કે નહીં? પણ એક વાત સાંભળી લે, આ દીકરાની વહુને દીકરી બનાવતા મને આવડે છે, પણ જો દીકરાની વહુ વાંદરી વેડા કરે ને તો એને વળ ઉતારતા પણ મને આવડે છે.
તમે મને વાંધે કીધું? કઈ વાંધો નહીં, અમારા સાસુને આવવા દો અને પછી જો તમારા બાપ દીકરીની જે ચરબી ચડી છે ને કઈ રીતે ઉતરે છે, અને બેવને ધક્કા મારીને ઘરમાંથી બહાર ના કઢાવું ને તો મારું નામ પણ જુલી નહીં.
એમ? આ તારી સાસુને આવવા દો એમ? હા તો બોલાવ તારી સાસુને અને આવવા દે, હું નથી ડરતો તારી સાસુથી.
શું કીધું? નથી ડરતા?
નહીં, નથી ડરતો.
પપ્પા, પપ્પા, પ્લીઝ પ્લીઝ પપ્પા, તમે તમે શાંત થઈ જાઓ. આજે મમ્મીએ પણ મને આવી જ ધમકી આપી હતી કે તમને બંને બાપ દીકરીને આ ઘરની બહાર કાઢી મૂકીશ. એટલે એટલે પ્લીઝ તમે તમે કંઈ ના બોલો.
કોઈ વાંધો નહીં બેટા, હું પણ હું પણ આ ઘરમાં રહેવા નથી ઈચ્છતો. આવા રાક્ષસ જેવા લોકો સાથે આ ઘરમાં રહેવું ને એના કરતા બહાર અલગ રહેવા જતો રહેવું સારું છે. ચાલ.
મારી ઉપર હાથ પડ્યો? મારા સાસુ આવી જાય એકવાર, મમ્મી ઘરે આવી જાય એટલે જો પછી એ લોકોને ખબર પાડું કઈ રીતે હાથ ઉપાડે ને, એનો જવાબ તો હવે આપશે મારા સાસુ એને.